નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. તો આજે આપણે શીખીશું ટાટા નેનો ગાડી, અલ્ટો નહીં, સોરી, નેનો ગાડી તો ટ્રાફિકમાં કેવી રીતે ચલાવવી, તો એ હું તમને આજે શીખવાડવાનો છું કે ફૂલ ટ્રાફિક હોય, અત્યારે હું સાદા રોડ ઉપર આવ્યો છું, પણ જો ફૂલ ટ્રાફિક હોય ત્યારે કેવી રીતે ચલાવવી એ હું તમને શીખવાડવાનો છું. ત્યારે સ્ટેરિંગ તમારે આવી રીતે પકડી રાખવાનું છે અને હંમેશા જે આપણો ક્લચ છે એની ઉપર જ ગાડી ચલાવવાની છે ટ્રાફિકમાં. તો કઈ રીતે ચલાવવાની છે એ હું તમને શીખવાડી દઉં છું. ગાડી ચલાવતા ના આવડતું હોય તો અમારા ચેનલ ઉપર વિડીયો બહુ બધા છે, બહુ બધી ગાડીઓના છે, તમે જોઈ શકો છો. તો ચલો હું તમને ટ્રાફિકમાં કઈ રીતે ચલાવવી એ હું શીખવાડું છું. તો ગાડી ચાલુ કરી દીધી, બેસી ગયા, ક્લચ, બ્રેક અને એક્સિલેટર, આ ત્રણ વસ્તુ તમે સમજી ગયેલા છો વિડીયોમાં આગળ. તો હવે ટ્રાફિકમાં કેવી રીતે ચલાવવી, તો પહેલાં ફૂલ ક્લચ દબાવવાનો છે, બ્રેક પણ દબાઈ રાખવાની છે, કારણ કે ટ્રાફિકમાં જો ઢાળ હશે તો તમારી ગાડી પાછળ જશે અને પાછળ કોઈને અડી જશે. તો તમારે બ્રેક પણ દબાઈ દેવાની છે. ફૂલ ક્લચ દબાયો, હવે તમારે ગેર ચેન્જ કરવાનો છે. તો પહેલો ગેર આપણે શીખ્યા એ પ્રમાણે પહેલો ગેર આપણે પાડ્યો છે. હવે ટ્રાફિકમાં પહેલો ગેર અથવા બીજા ગેરમાં જ ગાડી ચલાવવાની છે, ત્રીજા ગેરમાં કે એમાં રાખવાની નથી, પહેલો અથવા બીજો. તો હવે રાખી દીધો. હવે શું કરવાનું છે, તો ટ્રાફિક હોય ત્યારે ખાલી બ્રેક ઉપર પગ રાખવાનો છે અને જો પાછળ જવાની એવી પરિસ્થિતિ હોય કે પાછળ ગાડી જશે તો આપણે બ્રેક દબાઈ રાખવાની છે. અને હવે જ્યારે ટ્રાફિક આગળ ખુલ્લું થાય ત્યારે તમારે ખાલી બ્રેક ઉપર પગ હટાવી દેવાનો અને ધીમે ધીમે ક્લચ છોડવાનો છે. જો હું બ્રેક ઉપર આવી રીતે તમારે નથી હટાવવાનો, ખાલી રાખવાનો છે પગ, તમારે પગ રાખવાનો છે, બ્રેક દબાવવાની નથી, ખાલી પગ રાખવાનો છે. હું તમને શીખવાડવા માટે બતાવું છું કે આવી રીતે પગ બ્રેક રિલીઝ કરી દેવાની એટલે છોડી દેવાની. હવે ધીમે ધીમે ક્લચ છોડવાનો. જુઓ હું ધીમે ધીમે ક્લચ છોડું છું, આ મેં ક્લચ છોડ્યો તો આ રીતે આટલી સ્પીડે તમારી ગાડી આગળ જશે. જુઓ આટલી સ્પીડે આગળ જશે. હવે ટ્રાફિક હોય એટલે આટલી સ્પીડ તો બહુ જ છે અને ત્યારે તમારે બ્રેક ઉપર પગ રાખવાનો છે, દબાવવાનું નથી. જરૂર પડે જ્યારે કોઈ ગાડી ઊભી રહી ગઈ તો તમારે તરત ક્લચ દબાવી દેવાનો અને બ્રેક દબાવી દેવાની તરત જ, અને પછી ગેર ન્યુટ્રલ કરી દેવાનું છે. હવે જ્યારે આગળની ગાડી આગળ જાય કે આગળના બાઇકો કે જે પણ વ્હીકલ હોય એ આગળ જાય એટલે પાછું તમારે ફૂલ ક્લચ દબાવવાનો છે. બ્રેક ઉપર પગ છે જ તે દબાયેલું, ફૂલ ક્લચ દબાવીને પાછો પહેલો ગેર અને બ્રેક હટાવીને ધીમે ધીમે તમારે ક્લચ છોડવાનો છે. ધીમે ધીમે ટ્રાફિક આગળ જતું જશે, તમારી ગાડી પણ આગળ જતી જશે. તો આ રીતે તમે ટ્રાફિકમાં ચલાવી શકો છો. તમારે આ બાજુનું ડિસ્ટન્સ ખાલી રાખવાનું છે બસ પાછળ તમારે જોવાનું નથી, ટ્રાફિકમાં પાછળ નથી જોવાનું, હંમેશા આગળનું જોવાનું છે અને આટલું જ જોવાનું છે. જે આપણા ગાડીને અડતી વસ્તુ જ જોવાની છે. આ બાજુ પણ બહુ નથી જોવાનું. હા, તમે આમ વળાવો ત્યારે તમારે જોવાનું છે કે આ બાજુ વળાવો ત્યારે તમારે જોવાનું છે, પણ જ્યારે સીધી ગાડી જતી હોય ત્યારે તમારે અહીંયા નથી જોવાનું કે અહીંયાની ચિંતા નથી કરવાની, કોઈ સાઈડની ચિંતા કરવાની નથી. તમારે ફક્ત તમારું જે ડિસ્ટન્સ છે, તમારે આગળ જે છે ગાડીઓ એનું જ ધ્યાન રાખવાનું છે, એ રીતે ચલાવવાની. તો આ રીતે ટ્રાફિકમાં પણ હું તમને શીખવાડું ટ્રાફિકમાં કેવી રીતે ચલાવવી. જાણે કે આ ટ્રાફિક આવ્યું તો મેં એક્સિલેટર છોડી દીધું ને બ્રેક ઉપર પગ રાખ્યો છે. હવે હું ક્લચ દબાવીને ન્યુટ્રલ ગેર કરી દઈશ. હવે મારી ગાડીને જરૂર પડશે ત્યારે મેં બ્રેક દબાઈ, આ ગાડી આગળ છે. તો હવે ટ્રાફિકમાં કેવી રીતે ચલાવવું? જો હવે ઊભી રહી છે ગાડી તો મેં બ્રેક દબાવી દીધી. હવે આગળ જવાની જરૂર પડી તો મેં ક્લચ દબાયો, પહેલો ગેર પાડ્યો અને હવે ધીમે ધીમે મેં બ્રેક છોડીને આ ક્લચ છોડી દીધો ધીમે ધીમે, તો મારી ગાડી આગળ જવા લાગી. હવે જરૂર પડી બ્રેક મારો. હવે ઊભા રહ્યા છે, સિગ્નલ બંધ છે એટલે આપણે ન્યુટ્રલ કરી દઈશું. ગાડી ન્યુટ્રલ થઈ ગઈ. તો હવે જવાની જરૂર પડી છે તો મેં ક્લચ દબાઈને પહેલો ગેર પાડ્યો અને આ જવા દીધી મેં ગાડી. તો આ પહેલા ગેરમાં જ છે. હવે એક સ્પીડ આવી ગઈ, બાજુ વળવાનું છે તો હું સાઈડ લાઇટ બતાવીશ. અમે સાઈડ લાઇટ બતાવી. હવે ગાડી જાય છે ધીમે ધીમે. હવે મારે ગેર બીજાની જરૂર પડી તો મેં ક્લચ દબાઈને બીજો ગેર પાડ્યો અને આ એક્સિલેટર ધીમે ધીમે આલ્યું. તો હવે ડાબી બાજુ આપણે વળવાનું, આ જમણી બાજુ વળવાનું છે, સાઈડ લાઇટ બતાવેલી છે આપણે. તો આ ધીમે ધીમે આપણે સ્ટેરિંગ ફેરવ્યું, જેટલી જરૂર હોય એટલું સ્ટેરિંગ ફેરવવાનું છે, ફૂલ ફેરવવાનું નથી. તમારો રોડ જેમ વળતો હોય એમ ધીમે. હવે ટર્ન વાગી ગયો એટલે મેં સ્ટેરિંગ સીધું કરી દીધું. સાઈડ લાઇટ જાતે બંધ થઈ ગઈ. આ અચાનક કોઈ આવ્યું તો મેં તરત બ્રેક દબાવી દીધી. હવે ઊભી રહી ગાડી એટલે મેં પાછો પહેલો ગેર પાડ્યો. હવે મેં ધીમે ધીમે, હવે તમને બીજી રીત શીખવાડું કે ધીમે ધીમે એક્સિલેટર આપવાનું, ક્લચ છોડતા જાઓ અને ધીમે ધીમે એક્સિલેટર આપો એટલે તમારી ગાડી ચાલવા લાગશે. હવે જરૂર પડી એટલે બીજો ગેર, ક્લચ દબાવીને બીજો ગેર પાડવાનો અને પછી એક્સિલેટર આપવાનું. ગેર પાડતી વખતે તમારે એક્સિલેટર આપવાનું નથી, બ્રેક ઉપર પગ રાખવાનો છે. તો ચલો આવા જ નવા વીડિયો સાથે મળીએ આપણે. ગમ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. બહુ જ જરૂર છે સબસ્ક્રાઈબની.